નમસ્કાર. આજે તમને વાત કરવી છે અમારે અરવલ્લી જિલ્લાના ગાબટની. વાત એવી છે કે ગાબટના લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે ગાબટ એ બાયડ તાલુકામાં સમાવેશ થઈ ગયો છે અને આંદોલન સમેટાઈ ગયું. પરંતુ આજે વાત બની એના પહેલા કોઈ આની સામે જોવા તૈયાર ન. આંદોલન સતત ચાલુ હતું અને એ સમયે Bhadko દ્વારા આંદોલનના ન્યૂઝ ચલાવવા, જેવા Bhadko દ્વારા આ સમાચાર ચલાવવામાં આવે ત્યાર પછી જે ઘટનાઓ બની એ ઘટનાની વાત. ભડકોમાં સમાચાર ચાલ્યા પછી અચાનક જ ભારતીય જનતા પાર્ટીની ટીમ જાગૃત અને આ જાગૃત ટીમે આંદોલનકારીઓને શું સમજાવ્યું એની ખબર પડી. પણ આખી એ વાતમાં ટીમે એવું જાહેર કરી દીધું, આવતીકાલથી, એટલે કે જે દિવસે સમાધાન થયું એના બીજા દિવસે ગાબટ બાયડ તાલુકામાં છે ને સાઠંબા. પણ આમાંનું કશું જ ન, આંદોલન સમેટાઈ ગયું, વાર્તા પૂરી થઈ ગઈ. પરંતુ એ પછી જે વસ્તુ બની એ ગાબટની શાંતિ ખોટી છે, ગાબટના ભોળા લોકો માટે ખોટી છે. વાતની વાત કરીએ તો એ વખતે ગાબટના લોકોને એમ કહેવામાં આવ્યું હતું, અથવા તો જે તે વ્યક્તિઓએ કદાચ એવું જાહેર કર્યું હતું, બીજા દિવસથી બાયડ તાલુકામાં સમાવેશ કરાશે. પણ ત્યારબાદ ગાબટની અંદર ગાબટને સાઠંબામાં રાખવા માટે પ્રાંત ઓફિસરને આવેદન પત્ર પણ અપાયું. જોકે સરકારે કોઈ સત્તાવાર એવી જાહેરાત નથી કરી કે ગાબટ એ બાયડ તાલુકામાં છે, પણ કેટલાક લોકોએ આ ચકડોળ ચલાવી રાખ્યું અને ગાબટના લોકો વાત કરી, એમાં જે આંદોલન હતું એ આંદોલન પણ સમેટાયું. પણ જ્યારે અમે સમાચાર બનાવ્યા એ પહેલા એક એવી પણ વિચાર કર્યો કે આ બાબતે 32 બાયડ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય દેખાતા નથી, તો એમને કેમ કશું ના પૂછવું? એટલા માટે અમે એક ટેક્સ્ટ મેસેજ દ્વારા 32 બાયડ વિધાનસભા વિસ્તારના ધારાસભ્યને મેસેજ કર્યો કે ગાબટની વાતમાં અમે તમારી જોડે ચર્ચા કરવા અને એ ચર્ચા દર્શકો સુધી પહોંચાડવા માટે. પણ 32 બાયડ વિધાનસભા વિસ્તારના એ ધારાસભ્ય એટલો ટાઈમ નહોતો.
કે ગાબટ વિશે ચર્ચા કરીશ. પછી અમને થયું કે લાવ ને આ બાબતની ચર્ચા આપણે ભારતીય જનતા પાર્ટીના તાલુકા લેવલના કોઈ પદાધિકારી હોય તો એમની જોડે કરી. અમે એક પદાધિકારી જોડે કર્યું તો અમને પણ ખબર પડી કે એ પદાધિકારીના જણાવ્યા મુજબ આ ગાબટને સાઠંબા તાલુકા જોડે ન જોડાવા દેવા માટે 32 બાયડ વિધાનસભાના વિસ્તારે જે ધારાસભ્ય તેને ફટાકડા પર ફોડ્યા, ફોડ્યા કે ના ફોડ્યા રામ જાણે, પણ એ પદાધિકારી, એ જવાબદાર વ્યક્તિએ આવું, જો કે અમારી સાથે વાત કરવાથી દૂર ભાગતા, આ ધારાસભ્ય કેમ દૂર ભાગતા હશે એ પણ વિચારવા જેવી વાત છે. જો કે કદાચ એમને સમય ના હોય તો, જો પોતાના વિધાનસભા ક્ષેત્રના લોકો માટે વાત કરવાનો સમય ના હોય તો બધા સમજી શકે છે. ત્યારબાદ અમારો ભારતીય જનતા પાર્ટીના એ જવાબદાર વ્યક્તિને એવો એક પ્રશ્ન હતો કે ભાઈ, તમે જે ધારાસભ્ય અત્યારે 32 બાયડ વિધાનસભા વિસ્તારના છે અને એ ધારાસભ્યને ભારતીય જનતા પાર્ટીના લોકો માનો છો કે નહીં, એ તમારા સમર્થનમાં છે? તો એ વ્યક્તિએ જે જવાબ આપ્યો એ જવાબ જોઈને તમને પણ આશ્ચર્ય થશે. એમણે એવું કહ્યું કે ભાઈ, અમે તેમને બોલાવતા નથી, એ સામેથી આવી જાય છે તો અમારે શું? ભૂતકાળમાં હિંમતનગર ખાતે પણ એમને એક વણવાગી સલાહ મળી ગઈ હતી કાર્યક્રમની અંદર. તેમ છતાં માન ન માન મેં તેરા મહેમાનની જેમ આપણા આ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટી જતા છે. એમાં કદાચ ખોટું નથી, શાસકીય પાર્ટી એને મદદ કરતા હોય, પણ વારંવાર અધિકારીઓ પણ બગડી જતા હોય છે. એમનું કહેવું એવું છે કે અધિકારીઓ કદાચ એમનું કયું માનતા નથી. પણ આ ધારાસભ્યએ કેમ સરકારના વિરોધમાં વાત કરી હશે? કદાચ કરી હોય તો ગાબટને સાઠંબા જોડે જોડાવા ન દેવા માટે કેમ કશું નહીં? એમને બાયડની અંદર મેડિકલ કોલેજ કેમ દેખાતી નથી? કેમ મેડિકલ કોલેજ લાવવા માટે પ્રયત્નો નથી? એ કેમ બાયડની અંદર જીઆઈડીસી માટે પ્રયત્નો નથી કરતા? ઘણા બધા કારણો છે. અમને તો એવા પણ સમાચાર મળ્યા કે મોડાસા ખાતે મયંક નાયક એક કાર્યક્રમમાં આવ્યા હતા ભાજપના, અને એમણે આ ફરિયાદ પણ મયંક નાયકને કરી હતી કે ભાજપના કાર્યકર્તાઓ મને સપોર્ટ નથી કરતા. પણ ભાઈ, કેવી રીતે? કારણ કે તમે જ ભારતીય જનતા પાર્ટીની સામે ઉભા રહી અને ભારતીય જનતા પાર્ટીને હરાવી એટલે થૂકેલું થોડું ચાટી જશે. પણ જે હોય તે, આપણે એમની વાતમાં નથી પડવું. પણ મારે આજે દર્શક મિત્રોને એ કહેવું છે કે મિત્રો, ગાબટનો જે કકરાટ છે, ગાબટને બાયડથી સાઠંબા જવા માટે, જે સાઠંબા તાલુકા સાથે જોડાવા માટે જે લોકો ના પાડી રહ્યા છે, એ શું શાસકીય પાર્ટીના માણસો છે? અને કદાચ એ સારું હતું તો એમણે એવું શું થયું? વર્ષોથી બાયડ તાલુકા સાથે ગાબટ, શું ગાબટને જીઆઈડીસી મળી? શું ગાબટને મોટી હોસ્પિટલ મળી? ના. પણ કદાચ એવું વિચારી શકાય કે કદાચ સાઠંબા અને ગાબટ જો જોડે રહે તો સાઠંબા તાલુકાના બે જ મોટા ગામ છે, એટલે સાઠંબામાં કદાચ ડેવલપમેન્ટમાં તક મળે. પણ જે હોય તે, આજે માત્ર એટલું જ કહેવું છે કે ગાબટના નામે રાજકારણીઓ ગરબડ કરી ગયા એ વાત પાકી છે. કોઈ સમાધાન થયું, જે સમાધાનની અંદર એવું બતાવવામાં આવ્યું હોવાની જાહેરાતો થઈ કે આવતીકાલથી ગાબટ બાયડ, પણ એવી કોઈ સરકારી જાહેરાત નથી. લોકો આવેદનપત્ર આપવા ગયા તો જ્ઞાતિઓ જ્ઞાતિઓ વચ્ચે અંતર થતું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. પણ જે હોય, ગાબટના લોકોએ જાગૃત રહેવાની જરૂર છે. રાજકારણીઓથી ભરમાશો અને ટૂંક સમયમાં અમે ગાબટ પછી એક નવી વાત રજૂ કરવાના છીએ, તે જોતા રહેજો અને અમારી ચેનલ સતત અપડેટ તમારી માટે આપતા રહીશું. આભાર.